ગાંધીનગરમાં ધારાસભ્યો માટે નવા આવાસ ખુલ્લા મૂકવા માટેની તૈયારીઓ તેજ થઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ધારાસભ્ય આવાસનું લોકાર્પણ કરશે. ભાઈબીજના દિવસે ધારાસભ્યોના આવાસનું લોકાર્પણ કરવામાં આવશે. લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહેશે. આવાસોના લોકાર્પણ બાદ કેન્દ્રીય ગૃહમંત્રી નવનિર્મિત આવાસોનું નિરીક્ષણ કરશે. ઓનલાઈન પર એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ચૂક્યા છે. સોનલ, ધારાસભ્યોના ભવ્યાતિ ભવ્ય આવાસ બનીને તૈયાર થઈ ચૂક્યા છે, હવે તેનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. શું આ જાણકારી છે દિશામાં?
જી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દર વર્ષની માફક આ વર્ષે પણ દિવાળી પર તેમના નિવાસસ્થાન આવ્યા છે અને ખાસ કરીને તેમના કુટુંબ સાથે જે દિવાળીનો સમય પસાર કરી રહ્યા છે. આ ઉપરાંત તેઓ આવતીકાલે ખાસ તેમના નિવાસસ્થાન ખાતે નાગરિકો સાથે સ્નેહમિલન આયોજિત કર્યું છે, જેમાં સવારે 9 વાગ્યાથી તેઓ થલતેજ ખાતેના તેમના નિવાસસ્થાને નાગરિકોને મળશે. સવારે 10:30 વાગ્યા સુધી આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ ભાઈબીજના દિવસે તેઓ ખાસ ગાંધીનગર ખાતે પહોંચશે, જ્યાં નવનિર્મિત ધારાસભ્યોના જે આવાસ છે, ધારાસભ્ય સદન, તેનું તેઓ લોકાર્પણ કરવાના છે. તેમના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે અને સાથે સાથે જ આવાસોનું લોકાર્પણ કર્યા બાદ ગૃહમંત્રી પોતે તે આવાસોનું નિરીક્ષણ પણ કરવાના છે. જી,
ધન્યવાદ. તો ભાઈબીજના દિવસે ધારાસભ્યોના આવાસનું લોકાર્પણ કરવામાં આવશે. અમિત શાહના હસ્તે આ કાર્યક્રમ યોજાશે અને કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. ધારાસભ્યો માટે નવા આવાસ ખુલ્લા મૂકવા માટેની તૈયારીઓ જે છે તેને તેજ કરવામાં આવી છે. તો તમામ ધારાસભ્યો માટે આ આવાસનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભવ્યાતિ ભવ્ય હાઈટેક સુવિધાઓ સાથેના આ આવાસ તૈયાર કરાયા છે.